નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સર્વ દર્શકોનું ઓફિશિયલ મયુર માહિતી યુટ્યુબ ચેનલમાં. તો દર્શક મિત્રો, તમે ચૈતરભાઈ વસાવાને ઓળખતા જ હશો. મિત્રો, ચૈતર વસાવા અત્યારે લગભગ મિત્રો પંદરથી વીસ દિવસથી અત્યારે જેલમાં છે. અત્યારે મિત્રો ચૈતરભાઈ વસાવા વિશે મિત્રો એક બાપુનો વિડીયો મિત્રો ખૂબ જ અત્યારે સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. આ મિત્રો જે બાપુ છે ચૈતરભાઈ વસાવા વિશે શું કહે છે અને મિત્રો આ બાપુ છે મિત્રો આદિવાસી લોકો અને ચૈતરભાઈના સપોર્ટમાં જે મિત્રો જે લોકો છે એમના માટે મિત્રો એક મેસેજ પણ આપ્યો છે. તો એ મેસેજ મિત્રો શું છે અમને તમને જણાવીશું, તો વિડીયો મિત્રો અંત સુધી જોતા રહેશો. તો મિત્રો અત્યારે ચૈતર વસાવા જે જેલમાં છે અને એમના સપોર્ટમાં મિત્રો આગામી આવી રહેલી સાત જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજે મિત્રો અરવિંદ કેજરીવાલ પણ આવવાના છે અને અરવિંદ કેજરીવાલ મિત્રો ક્યાંક રેલી કરવાના છે અથવા તો મિત્રો જનસંબોધન કરવાના છે. અને ત્યારે મિત્રો હાલ સોશિયલ મીડિયા પર આ એક બાપુનો મિત્રો ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યો છે. એ બાપુને મિત્રો ચૈતરભાઈ વસાવા વિશે શું કહેવું છે એ વિડીયોમાં જુઓ તમે.
થાય છે કે અત્યારે હું એ ગ્રાઉન્ડ ઉપર ઉભ્યો છું કે જે ગ્રાઉન્ડ ઉપર, જે મેદાન ઉપર, નેત્રંગના એ મેદાન ઉપર આગામી સાત એક બે હજાર ચોવીસે ઇતિહાસ બનવાનો છે. આદિવાસી સમાજ ઉપર, ચૈતર વસાવા ભાઈ અને એના પરિવાર ઉપર જે આ અન્યાયી સરકારે, જે લોકશાહીની દુશ્મન સરકારે જે કારો કેર વહાવ્યો છે, આ આ આદિવાસી સમાજ અને લોકશાહીના દુશ્મનોને હણવા માટે ક્રાંતિનો ઉદય આ મેદાન ઉપરથી થવાનો છે. એટલા માટે દરેક લોકશાહીના પૂજારી, તાકાત અને યુવાનોના પૂજારીઓને બે હાથ જોડીને વિનંતી કરું છું કે જોજો ભૂલાઈ ન જાય, આગામી સાત એક બે હજાર ચોવીસે આ ગ્રાઉન્ડ ઉપર આપણે લાખો અને લાખોની સંખ્યામાં મળવાનું છે. રાષ્ટ્ર માટે મળવાનું છે, લોકશાહીના રક્ષણ માટે મળવાનું છે, બહેનો ઉપર જે અન્યાય થાય છે એના માટે મળવાનું છે. ચૈતરભાઈ વસાવાને ખોટા ગુનાઓમાં જે જેલમાં નાખ્યા છે એનો ન્યાય મેળવવા માટે, એક બુલંદ અવાજ ઉભો કરવા માટે, રાષ્ટ્રને એક સાચી દિશા અને બંધારણનું સાચું રક્ષણ થાય એ માટે તમારે મારે સોએ લાખોની સંખ્યામાં આ ગ્રાઉન્ડ ઉપર ઇતિહાસ સર્જવાનો છે. આ ગ્રાઉન્ડ ઉપર પૂરું વિશ્વ નોંધ લે એ ટાઈપનો લોકશાહીનું રક્ષણ કરતો કાર્યક્રમ કરવાનો છે. ભરોસો છે મને તમારા ઉપર કે કોઈ પણ રીઝન આપ્યા વગર બધું જ સાઈડમાં કરીને લાખોની મેદનીમાં આપણે સાત તારીખે અહીંયા મળીએ છીએ. જય હિન્દ, ભારત માતા કી જય, જય લોકશાહી, જય આદિવાસી, જય આદિવાસી, જય આદિવાસી.